પાટણ જિલ્લા એકતા પરિષદ દ્વારા પાલનપુર સન્માન શહેરના વતની ગુજરાત રાજ્ય પોલીસ વિભાગમાં ફરજ બજાવતા નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમાર હાલ પાલનપુર જિલ્લાના ડીવાયએસપી તરીકે ફરજ ભજાવે છે ત્યારે તેઓ આજ રોજ ચાણસમા ખાતે તેમના નિવાસ સ્થાને આવતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાહુભાઈ કાતરોડિયાની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા બનાસકાંઠાના નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમારનું શાલ ઓડાડી સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું જ્યાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ નિલેશભાઈ પટેલ બનાસ ગૌરવ મંત્રી મિતેશભાઈ વ્યાસ પ્રવીણભાઈ સથવારા મુકેશભાઈ સુથાર વસંત પંચાલ દિલીપ પટેલ સુનિલભાઈ ગોસ્વામી નગરપાલિકા ચાણસમાં નિખિલભાઈ જોશી રાજુભાઈ પટેલ જયેશભાઈ ગજ્જર સહિતના હાજર રહી સન્માન કરવામાં આવ્યું હતું કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ પાટણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આદરોજ તમામ પત્રકાર મિત્રો દ્વારા અમારું બનાસકાંઠા જિલ્લામાં દિવાસી તરીકે મૂળ ચાણસમાના વતની તરીકે નિમણૂક હતા તમામ પત્રકાર મિત્રો દ્વારા સન્માનપત્રક તેમજ અમારું સન્માન કરેલું છે તે બદલ તમામ પત્રકાર મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું